નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો જનમિત્ર ન્યૂઝ જોઈએ આજના મહત્વના સમાચારમાં આજ રોજ અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર કમિટી તરફથી છેલ્લા કેટલાક સમયથી ગુજરાતમાં બનતા મુસ્લિમ સમાજ વિરોધના બનાવમાં આવેદનપત્ર આપવામાં આવ્યું જેમાં તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસના રોજ અમદાવાદના ખોખરા સેવન્થ ડે સ્કૂલની અઘટિત ઘટનાના અનુસંધાને યોજાયેલ સભામાં વિશ્વ હિન્દુ પરિષદના નેતા ધર્મેન્દ્ર ભવાની દ્વારા આપણા આકા પેગમ્બર હઝરત મોહમ્મદ ની વિરુદ્ધ ગુસ્તાખીની કોશિશ અને ભુજની દલિત છોકરીના લવ પ્રકરણની જહાદ તરીકે પેશ કરવું ભાવનગરમાં વોઇસ રેકોર્ડિંગમાં અંજારની આવાજ ઉપર મુસ્લિમ સમાજ અને બુરખા બાબતે ટાર્ગેટ કરવું સાથે માંડવી સહિત જગ્યાઓ પર નોનવેજના નામો પર મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવા સહિત મુદ્દાઓ પર આજ રોજ આવેદનપત્ર આપવામાં આવેલ હતો સાથે અમદાવાદના ખોખરા સ્કૂલમાં બનેલ ગુસ્તાખી રસૂલ બનાવમાં વીએચપી નેતા ધર્મેન્દ્ર ભવાની વિરુદ્ધ ભુજ એ ડિવિઝનમાં સિકંદરભાઈ સમેજા દ્વારા ઝીરો નંબરની ફરિયાદ કરવામાં આવી હતી આ રજૂઆત સમયે મુસ્લિમ યુવા કોર કમિટીના ક્વીનર ઇકબાલ જત સિન હિંગુરજા સકવીનર મોહમ્મદ લાખા અનીસભાઈ જુડેજા માજીનગર સેવક ફકીરભાઈ કુંભાર ભુજ નગરપાલિકાના વિપક્ષી નેતા કાસમભાઈ સમા અબ્દુલ કાદરભાઈ સુમરા રમજુભાઈ રાયમાર રમજાનભાઈ સમા આસિફ ખલીફા અકબર વંધ્રા જાવેદ સુમરા અલી ખલીફા મોહમ્મદ રફીક થેબા અસગરભાઈ થેબા હારૂનભાઈ કુંભાર ઇસ્માઇલભાઈ ખાશી અમીન શેખ સહિતના આગેવાનો સાથે રહ્યા હતા બ્યુરો રિપોર્ટ જનમિત્ર ન્યૂઝ રમેશ સત્યની સાથે જી મારું નામ ઇકબાલ જત છે આજે અખિલ કચ્છ મુસ્લિમ યુવા કોર્સ કમિટી દ્વારા કચ્છ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવ્યા હતા ખાસ કરીને જે જ્યારે ગુજરાત પ્રદેશમાં બધા શાંતિ અને એકતા અને ભાઈચારાથી રહેતા હોય ત્યારે એ ભાઈચારાને એકતાનો તોડવાનો નફરતી માહોલ પેદા કરવાવાળો લોકો વિરુદ્ધ અમારું આવેદનપત્ર હતું ચારેક મુદ્દાઓ છે એમાં પાયોરિટી એવી છે ફર્સ્ટ પાયોરિટીમાં જ્યારે અમદાવાદમાં ખોખરા ખાતે સેવન્થ ડે સ્કૂલમાં એક ઘટના બની હતી જે ઘટનાની જે ઘટનામાં છોકરાનું મૃત્યુ પામ્યું હતું અને મૃત્યુ પામનારા પરિવાર સાથે મુસ્લિમ સમાજ સાથે છે સો ટકા અને અમે સંવેદનશીલ છીએ પણ એની પ્રાર્થના સભામાં વિશ્વ હિન્દુ પરિષદના ભવનની નામના વ્યક્તિ દ્વારા નેતા દ્વારા મુસ્લિમ સમાજના ધર્મગુરુ મોહમ્મદ હઝરત પૈગમ્બર વિરુદ્ધ એમ અભદ્ર ટિપ્પણી કરી અને મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને અભદ્ર ભાષાનો પ્રયોગ કર્યો છે તેના વિરુદ્ધમાં આવેદનપત્ર છે કે એવા લોકો જે છે જાણે કોઈ એવો મુદ્દો જ ગોતતા હોય કે કેવી રીતના મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી અને એના વિરુદ્ધ જે છે વાણી વિલાસ કરતા હોય તો એવા તંત્રને એમનારી ખાસ એક વિનંતી છે કે આવા તત્વો વિરુદ્ધ ખાસ કાર્યવાહી કરવામાં આવે ગમે એ સમાજના વ્યક્તિ હોય ગમે એ સમાજના વ્યક્તિ હોય એના કોઈ પણ ધર્મગુરુ વિરુદ્ધ અગર કોઈ વાણી વિલાસ કરે છે તો તેના વિરુદ્ધ એક કડક કાયદો બનાવવામાં આવે જેના લીધે હિન્દુ સમાજની દીકરી દીકરીને મુસ્લિમ સમાજનો જે છોકરો છે એ લગ્ન કર્યા હતા કોર્ટ મેરેજ કર્યા હતા તેના બાદ અહીંયા ભુજમાં જાણે એવું પાઉલ પેદા કરવામાં આવ્યું હતું કે લવજે જેવું એક ષડંત્ર ચાલી રહ્યું છે એક મશીનરી ચાલી રહી છે

હિન્દુ સમાજની દીકરી હતી અને મુસ્લિમ સમાજનો દીકરો એની સાથે દિવસ મુસ્લિમ સમાજની દીકરી હિન્દુ સમાજના દીકરા સાથે ચાલી ગઈ હતી ત્યારે તો કોઈએ કાંઈ નતું બોલ્યું પણ એવા વ્યક્તિઓ જે છે કોણ મશીનરી ચલાવી રહ્યું છે ખુલ્લામાં ખુલ્લામાં આજ કલેક્ટર કચેરીના પગ ઉપર આવી અને એ લોકો કહી રહ્યા હતા કે તમે સંવિધાનિક રીતે લગ્ન કર્યા છે તો અમે જાહેર સમર્થન કરી રહ્યા છીએ સાહેબ તો તંત્રને પણ અમે કહેવા માંગીએ છીએ કે એવા લોકો જે જાહેરમાં ખુલ્લા ખુલ્લામાં આવીને કહી રહ્યા છે તો એ લોકો મશીનરી ચલા ચલાવી રહ્યા છે એ લોકો કાર્યવાહી કરો કારણ કે આવા લોકો જે ખુલ્લી આઝાદી કોણ આપે છે બોલવાની કારણ કે આવું બોલી અને ક્યાં ને ક્યાં કચ્છની અને એકતાને ભાઈચારા તોડવાનો પ્રયાસ કરી રહ્યા છે એની સાથે જાણે મુસ્લિમ સમાજનો કોઈ મુદ્દો હોય મુસ્લિમ સમાજના લોકોને કેમ ટાર્ગેટ કરવું તેમ ધાર્મિક કોઈ તહેવાર હોય તો ત્યાં જઈ અને માનવીમાં થોડા દિવસ અગાઉ અ ઇંડા અને મચ્છી બંધ કરવાનો જે

કે ક્યાંય પણ કોઈ પણ ગુનાની અંદર મુસ્લિમ સમાજનો વ્યક્તિ જો અપરાધી હોય તો રીતસરના કેટલાક વિધર્મીઓને હાથમાં હથિયાર મળી જતું હોય એવી રીતે એ લોકો ખુલ્લે આમ મુસ્લિમ સમાજની સાથે સાથે ઇસ્લામ ધર્મને ટાર્ગેટ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે આપે જોયું કે અમદાવાદની અંદર ખોખરા સેવન્થ ડે સ્કૂલની અંદર એક મુસ્લિમ વિદ્યાર્થી દ્વારા એક હિન્દુ વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી એ હત્યાને અમદાવાદ સહિત ગુજરાતભરના મુસ્લિમ સમાજે વખોડ્યો પરંતુ ત્યાં કને એ વિદ્યાર્થીની પ્રાર્થના સભામાં એના પ્રત્યે સંવેદના વ્યક્ત કરવાના બદલે મુસ્લિમ સમાજના ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ સલાહ અલહી વસલમની વિરુદ્ધમાં કને જે રોકવાના પ્રયત્નો કરવામાં આવ્યા એની સાથે કચ્છની અંદર અત્યારે બે ચાર દિવસ પહેલા જ જે ભાનુઝાલી સમાજની દીકરીની હત્યા એક એમના જ સમાજના વ્યક્તિએ કરી ત્યારે આવા લોકો આ ઘટનાને અને ઓલી ઘટનાને બેને અલગ કેવી રીતે જોવાના પ્રયત્નો કરી રહ્યા છે અને શા માટે અલગ જોઈ રહ્યા છે એક વ્યક્તિની હત્યા થાય ને તમારી એક ધર્મને જોઈને સંવેદના જાગે છે શા માટે તમારી સંવેદના દરેક વ્યક્તિ માટે નથી હોતી શા માટે તમે અહીંયા કને લોકોમાં નફરત ફેલાવવાના પ્રયત્નો કરી રહ્યા છો આપના માધ્યમથી એવા લોકોને કહીએ છીએ કે અમે લોકો ઇસ્લામના ફોલોઅર્સ છીએ અમે ભારતના બંધારણને માની રહ્યા છીએ અમે કાયદા કાનૂનમાં માની રહ્યા છીએ અમે ઇસ્લામના ફોલોઅર હોવાના કારણે દેશમાં અને આપણા વિસ્તારમાં અમન અને શાંતિ બની રહે એના માટેના સતત પ્રયત્નો કરતા રહીએ છીએ એનો મતલબ એ નથી કે અમે કાંગલા છીએ કે બાયલા છીએ અમે જો બોલવા ઉપર આવશું તો પછી તમારાથી કોઈ પણ પ્રકારે પહોંચી વળા છે નહીં અમારે ફરજીયાત બોલવું પડશે ને અમે બોલશું તો પછી તમારા મોટા બંધ થઈ જશે એટલા માટે અમે મુલ્કમાં વિસ્તારમાં અમન અને શાંતિ ચાહીએ છીએ ઉશ્કેરવાના પ્રયત્નો ન કરવામાં આવે અને જ્યારે જ્યારે મુસ્લિમ સમાજ સંગઠિતને એકત્રિત થઈ છે તો મુસ્લિમ સમાજનો ઇતિહાસ જોઈ લેવામાં આવે કે મુસ્લિમ સમાજે શું કર્યું છે